Rajkot આવવાનું મન થાય અમારા ઉદયભાઈથી માંડીને બધા ધારાસભ્યો, ત્યારે કોકના કોક કે સાહેબ રાજકોટના પેંડા ખાઓ, અહીંની ચીકી સારી આવે છે. ક્યારેક આવીએ એટલે કે સાહેબ બરફ ગોળો તો ખાવો પડશે એમ. અમારા ભરતભાઈ કે સાહેબ ગોંડલના ગાંઠિયા ખાવા પડશે અલ્પેશને કે. એટલે રાજકોટમાં આવીએ એટલે એવું કહેવાય કે ફેશનની દુનિયાની અંદર જેવી રીતે ઇટાલીમાં કોઈ પણ દુનિયાની કોઈ પણ નવી ફેશન લોન્ચ થાય અને પછી આખા ભારતમાં પહોંચે, એવી જ રીતે રાજકોટની અંદર ગુજરાતની કોઈ પણ વસ્તુ નવી લોન્ચ થાય અને આખા ગુજરાતમાં પહોંચે. મિત્રો, આ જે છે રાજકોટ. કોઈ પણ નવી આઈટમનું ઇનોવેશન થયું હોય તો રાજકોટમાં થયું હશે. તહેવારોની વિશિષ્ટ ઉજવતા એ મિત્રો રાજકોટ બધાને શીખવે છે. અને એમાંય આપણી જે જીવન જીવવાની કળા અને તહેવારો માણવાની કળા, પછી આપણો સાતમ આઠમ હોય તો કે ભાઈ 4 દિવસ તો રજા જોઈશે જ, એ આ રાજકોટ વાસી જ કરી શકે મિત્રો. બપોરે 2 કલાક બંધ એટલે બંધ, ગમે તેટલો મોટો ઓર્ડર હોય બપોરે નહીં ભાઈ. નરેન્દ્રભાઈ વાત સાચી ખોટી?